સાંજે 7 વાગ્યા પછી કોઈ આવવા તૈયાર નહોતું. અને આ ઠાકરે મોઢેથી આગમવાણી કરાવી હતી કે આ જગતમાં જો કદાચ 3 ટાઈમ લોકોને ના ખવડાવું ને તો મારું વળવું નકામું પડે, આજ કરી આપ્યું. આ જે કઈ બોલું છું એ સનાતન સત્ય જ છે કે ક્યાંક ને ક્યાંક આજ ઘણા અહીંયા આયા છે, ઘણા મનમાં પ્રશ્ન છે કે મને ધંધામાં મારું કરી નાખ્યું, ફલાણાએ મારી પાસે લીધા પછી પાછા આપ્યા નહીં, ફલાણા મારી જમીન લઈ ગયા, છે કે નથી? અને હું તો એવું માનું છું 2.5 મહિનેથી આ આવું આવું કરતા હતા, ભાડાની જોગવાઈ નથી, આ ઠાકરની દયા થઈ અને ઉછીનું પાછીનું કરીને આયા છે કે નહીં? અને તમે બીજા દાણા નખાવો કે તમારી કુળદેવી નથી. ભલામણા તમારી કુળદેવી હતી ને, અને એની દયા થઈ તારે તમે પહોંચી કે બાકી હવાય નહીં. ગમે ત્યાં જાઓ, જેને માનતા હોય, કળ વગર ક્યાંય બળ નથી લઈ. તમારો જે જૂનો ધર્મ છે, તમારા વડવા જે રૂપી જ્યાં જેને માનતા હોય, હવારમાં પહેલું તો નમન એને જ કરજો. અને એ તો પરમાત્મા છે. અને કદાચ ઘરમાં આપણા મા બાપ ગયડા હોય ને, અને તમારો આત્મા રાજીપો વ્યક્ત કરતું હોય ને, તો તમારી હારે રહેતા હોય તો ઠીક, નકર આ જગતમાંથી જતા રહ્યા હોય ને તો કદાચ એની જે છબી હોય એને પગે લાગજો, કારણ કે આ જગત દેખાડવા વાળા ભગવાન એ છે તમારા. પછી આ આવજો. બાકી ખૂણામાં બેહારીને જો એમને ઘોંકાવતા હશો ને તો આ 25 વાર આવશો તો આ તમારું બાવડું ચાલવાનું નથી. આ લખીને રાખજો. હા, અને આપણે આ જ બોલીએ છીએ, કાલથી કોઈ ના આવે તો આ કઈ અમારા બાપ દાદાનો ધંધો નથી, બંધ થઈ જશે. અમારા દીની જે 25 માળા કરવાની એ કરશું જ તે. હા, અમને કોઈ ફોલાઈન પાસે બેહાડીને છેતરતા આવડતું જ નથી. જે છે એ આ ખુલ્લો પટારો છે. તમને મજા આવે બીજી વાર આવજો, નકર જય ગોપાલ. સમજાય? હા, એમ કે અંધશ્રદ્ધામાં જવું નહીં. બીજું કે આ પવિત્ર ભૂમિકા છે, ભારત જેવી ભૂમિ છે. હું તો એમ કહું ચમ કે આ વીર છે એટલે કહું છું કે આજ તમે ને અમે શાંતિથી હોઈએ કે ને, એટલે આપણા સીમાડા હાચવીને આપણા જવાનો બેઠા છે. હું 7 વર્ષથી જોઉં, આ 8 વર્ષથી જોઉં છું, કોઈ મરદ પૂછવા ના આવ્યું કે આપણા ભારત હાટું શું કરવી તો આખા દેશનું કલ્યાણ થાય. આયો કોઈ?
અને ભાઈ વિદેશની ધરતીમાં હોય ને તો ઓળખાણ્યું કાઢે, અમે ભારતના છીએ. પણ એમાં નજીકની ઓળખાણ, અમે ગુજરાતના છીએ. પાછા જિલ્લો ગોતે, હા અમે એ સાઈડના જ છીએ. તો આ શું જોર આવે છે? આ કાકા દાદાના ભાઈ ગોતે, તમે અમારી નાતના નથી, તમે આ નાતના, ફલાણી નાતના, ઢીમચી નાત. કોઈ જ્ઞાતિવાદ ના કરશો. મોટી જ્ઞાતિ રહી ને એ મનુષ્ય જ્ઞાતિ છે, એ રાખજો. મારો ઠાકર તો એને હૃદયના ભાવથી કે જે બીજું સૈન્ય છે આપણું, કે જે કોઈ આપણે અમુક એવા અસામાજિક તત્વો હોય આપણને હેરાન ના કરી જાય, એટલે સીમાડાની અંદર આપણે સુરક્ષિત રહેવી ને, એટલે આપણી માટે પોલીસ, એસઆરપી આ બધા જવાનો રાતને દાડો જાગતા હોય ત્યારે આપણે નોકરી ધંધેથી સલામત પાછા આવીએ. આવી છે ના આવતા? તો કોઈ દાડો ભગવાન માટે, ભગવાન પાસે એમની માટે દુઆ કરી કે અમારા સૈન્યનું મનોબળ મજબૂત રહે, ત્યારે એના ઉપર કઈ હાનિ ના આવે, આવું કીધું? અમને શું નડે એ જોઈ આલો, ગામનું જે થવું એ થાય. જો તમે તમારી માતૃભૂમિના વફાદાર નથી તો પરમાત્મા પછી આપણે હું મદદ કરે? કારણ કે આપણે અહીંના નાગરિક છીએ, આપણી ફરજમાં આવે. તમે હું બધા એક સૈનિક જ છીએ. પોતે જાગૃત થશું ને તો કઈ ભ્રષ્ટાચાર રહેવાનો નથી. તમે લાલચમાં જાઓ તાર કોક મુંડા કરે છે. આ તો કોક જો હમણાં તમને કેમ કે 500 આપો તો બાપુ પાસે લઈ જાઓ, ફટ દઈને આપો, વહેલા જોવડાવી લો. એટલે આ બધું મગજમાં નોટિસ કરજો ભાઈ, કે સુખ ને દુઃખ આયા કરે. અને કદાચ એવું બનતું હોય, આ ઘણા મારી પાસે આવે રોવા માંડે, અમે તો કે થાકી ગયા છીએ, જેટલું દુઃખ છે એ તમને હું ખબર. તો મેં હું વેઠ્યું એ ગામને પૂછી લેજો. તમે આ જે દુઃખ વ્યક્ત કરીને રોવો છો ને, એ હું ચોથા ધોરણમાં ભણતો ત્યારથી ભોગવતો આવ્યો છું. ઘણીવાર મારું મન મનને સવાલ કરતું કે મેં એવા તો કેવા કર્મ કર્યા છે કે નાનપણથી લઈને અત્યાર લગી મારે આટલા સંઘર્ષો કરવાના આયા. પણ મારો ઠાકર વળવાનો હતો, એટલે એને નક્કી કર્યું હતું કે તું પ્રેક્ટિકલ દુઃખ ભોગવે તો આવવા વાળાનું દુઃખ તને મહેસૂસ થશે. તૈયાર ગાદી મળે છે ને તો તને આમલા માળાની.